લઈ લઈ લાલા જોડે જવા દે ને, થોડા ઉછીને પૈસા લઈ આવવા દે. કેમ કે પેલો પ્લમ્બર આવ્યો હોય ઘરે નળ ફિટિંગ કરવા, તો પૈસા છે નહીં. અને એક તો વાક્ય કેવો કેવો લસી લસીને બિલ આલ્યું. આજ પાછો રવિવાર છે એટલે રવિવારની બજાર બંધ છે. જવા દે લાલા જોડે, કદાચ કોથરા બોથરા મીના ગઈ સાલ કરાય તું ને ફિટિંગથી કદાચ વધ્યા હોય તો કોથરા બોથરા પડ્યો હોય તો વળી હાલ. જવા દે લાલા જોડે જવા દે.
ચારે આવે રહ્યા, કઈ એક્ટિંગ કરવાની? તો નવું લાવવું મારતો હવે. હા હા, એનાથી મંડી જ પડવું આવે. ધીબા ધીપ ધીબા ધીપ, એટલે માથામાં થોડું ફોડી જ નાખું માથું, પણ ના ફૂટે એનાથી. ચારે આવશે હવે, કેટલી વાર કરવાની?
<laughs> લાલભાઈ, એ લાલભાઈ, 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 એ લાલભાઈ, એટલે ઘરમાં કોઈ છે કે નહીં? મારું પેલા છોકરું બેઠું હો, બીજું કોઈ લાગતું નહીં ઘરમાં. લે લે લે, બુટ બાલી પર કાઢવા દે, પૂછવા દે છોકરા તો ગયા હે પપ્પા. હા હા છોકરા તો ગયા લાલભાઈ, લાલભાઈ તો ગયા. એ લાલભાઈ તો ગયા.
હા, રોમાજી તો જાય.
ત્યારનો પૂછપૂછ કરું હું, ઓમ ઓમ શું તાકી રહ્યો હું આમ ઓમ ના દાફેરા મારી એક કલાકથી. અલ્યા તારી વાનત મેં કશું પૂછ્યું નહીં તો મને બધું મોઢામાંથી વેરાઈ ગયું. એ છોકરા, લાલભાઈ ત્યાં આવશે કે છે વાત કેવું તાર ખૂણા બુડા પડો. મને આનું બોલ્યું. એ તાર પપ્પા ચાલ આવશે.
હા, રોમાજી તો આજે મને ખબર આવતા હશે.
હું શું કહું, તાર જોડે પાઇપનો ટુકડો પડે તો આવે પેલા ખૂણા બુડામાં કોક્યુ ને પાઇપ, આટલો કટકો પાઇપ હાલ અને કોક્યુ હાલ. મારા ઘેર નળ ફિટિંગ વાળો આવ્યો તે જુઓ. હા, બધા બંધ સાજ રવિવાર હતી.
ખાવું ખાવું ખાવું, પૈસા લો.
પૈસા પૈસા કોઈ ફૂંચી ખાવાય નહીં આવતો ગીધામાં.
તો કશું નહીં માં જોડે જો.
એ પેલા ખૂણા ખૂણા પડી છે ગોતી ગઈ. બાપા રે, મનુ, મારું ઓછું મોન કે ના મોન, નક્કી કોક જનવર ગયો હો. આ દોતિયા કાઢી રહ્યો, હસી રહ્યો અને ખાવાનું માજી રહ્યો હો. દાળમાં કોક કાળું છે હો. ઓની જોડે બેહા જેવું નહીં. જો વધારે બેહી ને તો તારી પથારી ફેરવી નાખશે. આવે
એનું કહેવાય
કાઢી લું
કાળીંગડું.
થઈ જા.
કાળીંગડું નહીં.
બાબા રે. જમલે મારી મને કઈ મેલી દે, મેલી દે.
રોમાજી, ના છોકરો હા બોડો થઈ ગયો છે, હા બોડો થઈ ગયો છે, બોલો તાણે.
અલ્યા ભાઈ, એમ તો વહમી વાત છે, વહમી વાત છે.
હે
તું ભલા ભાઈ, તું હજી તને ખબર નહીં, એના ચેન ચડાવતા બહુ વહમાં હોય યાર.
અરે વરગાર વળગું ગમે ગમે તેમ કરીને તમને પગે લાગુ, એ વરગાર કાઢવાનું કોક કરો, કોક ભૂવો હોય તો તમારા ધોનમાં તો કોક ભૂવો લાવો, પણ એને વરગાર કાઢવાનું કોક કરો, કારણ કે મને ઊંઘવા નહીં દે તો આખી રાત મને ઊંચા નેચા કરે ખાટલા.
શું થાય છે?
અલા એ અલા શું થયું આને, શું થયું? અલા એ અલા રોમાજી આવજો, રોમાજી રોમાજી પકડજો ને. અલા મનુભાઈ હાથે નાખો મનુજી. અલા મનુભાઈ તમે એક શું કરવા આવ્યા હતા? હે અલા મનુભાઈ તમે કેમ આવ્યા હતા?
મને બચાવો,
તમે બહાર આવતા રહો મનુજી, તમે બહાર. રોમાજી પકડજો એનો, પકડજો.
મને બચાવો.
છોકરાના વરગાર વળગ્યો છે મનુજી. ના રોમાજી, હું નતો કહેતો.
બરાબર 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 બે બે બે
તું કોણ હે? બીડી લાય બીડી. તમારું
લા લા પેલા મનુજીને તું મારા છે, તને ખબર નહીં પડતી?
ચાલો આગળ છે તો આગળ મોના મનજી વણ આપું તું હનુમાનજીની મોન આલો.
હું સાચું નહીં કહેતો, વરગાર વળગ્યો છે મને. તને હે મનુજી, રોમાજી કોક કરો ને, કોક કરો. ભૂવો બોલાવો, હારો ભૂવો બોલાવો.
તને હનુમાનજીની મોણ છે, તું જ્યાં કોઈ બેસી જાવ. થોડું થોડું મને આવડે છે, થોડું થોડું મને આવડે છે.
હે આ તો નહીં બે હે એવું, આ તો ખતરનાક વરગાર વર્ગ્યો છે, ઝાડ વર્ગ્યો છે. શિખર ચોથી ઉપર
હા, હનુમાનજીની મોણ આલી, થોડું ધીમું પડી ગયું તો.
જો
હા, બંધ બંધ, ધીમું થઈ જા કીધું છે. બેટા, તારા ખેલ બંધ કરી દે.
બચાવો મને,
મને મને બીક લાગે છે, શું બચાવું યાર?
મને બચાવો.
હું પકડા તું આમ.
રિઝોર્ટ
રોમાજી, ઓ રોમાજી, ચો જ્યાં મનુજી આવો, પકડી રાખ્યો મેં.
મારે નહીં આવું,
હું નહીં કહેતો મારા છોકરા વરગાર વર્ગ્યો છે. રોમાજી કોઈ ક્યાં? લામુ રોમાજી ને આલો, રોમાજી મૂકીને જતા રહ્યા મને, એકલા હુંડો મૂકીને જતા મને મારી નાખશે. રોમાજી, એટલે મનુજી આવો કે ભલા મોના.
નહીં આવું બાબા.
આઈ જા, આઈ જા, આઈ જા.
ના ના ના.
એ ગોળ ગોળ પણ બેટા ના કર.
અરે ખાટલો ઊંધો પાણી ઉપર સડી બેઠો.
તારી બધી વિધિ તને બધું ચવાનું બવાનું બધું આલી તું ટાટો પડી જાય અત્યારે શાંતિથી. તારી માટે હારા મારો ભૂવો લાવવો પડશે મારે. હા
એટલે સમજાવ છો મોલભી. એ તું અભય તારા ખાવા તો છે ને વ્યવસ્થિત માંગણી કર.
હા, બાકી એ તો માગે તું ઝઘડા કરે મારે બે મણ કરવાનું આવે તું મારે છે.
મન માર્યો.
તું ચોથી ના આવ્યો કહી દે, ચોથી ના આવ્યો છે. હે
આમ ફાળિયા માતા લઈ ફરું છું.
અને
ધીમો પડી જા, ધીમો પડી જા.
આ રોમાજી છે તને તું બોલે ઓળખતો કેમ નહીં? ગામના આગેવાન છે અને આ મનુજી આપણા હગા છે, તો એમને મનુજીના ખાટલા ઉપર બેસી મારે છે. આ રોમાજી મારે તો લાજ શરમ છે કે નહીં તને? મનુજી તમે હવે બેહી જા, બેહી જા, હવે બેહી જા. તું માગ ખાલી, તાર શું જોઈએ એમ માગ, માગ.
ચવાણું
ગોમના આગી જો રોમાજી ચવાનું માગે છે,
દેવડા
મારે તો એ
જો દેવડા માગે.
શાંતિથી ધીમો પડી માર તો ખાવા હાલ છે નીકળી આલો કશી.
ચોથી ના આવ્યો છે એમ પૂછજો મને. રોમાજી ચોથી આવ્યો પૂછજો, પૂછ.
ચોથી આવ્યો છું તું?
પૂછો પૂછો પૂછો.
ગમે તો તમારે કેટલા ટકા?
ચોથી આવ્યું છે?
જો જગ્યાની ક્યાં તું, જગ્યાની ક્યાં તું બોલો.
આ છોકરાને ચમ પકડ્યો છે? હે
દેવડો સવણ મારતો માગતો તો કે જોઈ લાવ દેવડો સવણ
રોમાજી ના હોય દેવડા જલેબી આલો તો ટાટું પડી જાય.
હે
દેવડા જલેબી ના હોય તો હાલો
મને બધા પૈસા છે
દસ રૂપિયા લાવો, ના હોય તો દસ રૂપિયા લાવો, દસ રૂપિયા જલેબી, દસ રૂપિયા જલેબી લાવો તો ટાટો પડી જાય.
છે.
રહ્યો
સોન પડી જાય, સોન પડી જાય. તારે જે સવાણું ખાવું છે ને,
જલેબી ચવાણું
જમવાનું તો મળી જશે.
હા
અને બીડી લાવો.
જો હાથ ચુકલો જન આવ્યો બોલો.
હા, એક સિગરેટ લઈ આલો તને, એક સિગરેટ લઈ આલો અને જવાનું લઈ આલો.
કેટલા વાળી?
જેટલા વાળી તમારું ને હરે ભાઈ.
ડુપ્લિકેટ નહીં તો ઓરિજિનલ બ્રાન્ડ.
તો અલ્યા ભલા ભલાંડ તારે વીસ રૂપિયા વાળી લઈ આલો.
રોમાજી, હવે આને શું કરો, જલેબી લાવો કો તો પડીકું જલે, એક પડીકું લાવી દો આ ચવાણાનું અને એને ઢાઢો પાડો. અને આપણે હારા મારો ભૂવો હોય ને તમારા ઓળખાણમાં તેવો ભૂવો લાવો અને વિધિ કરીને એને કાઢવાનું કરો, બાટલામાં પૂરો જનને
રોમા,
મારું ભાઈ. હા,
લડો લડો વચ્ચે અડે. હવે બેવા જેવું નહીં આપણે.
તે તારી જિંદગીમાં કોઈ દાડો બ્રાન્ડ પીતી છે? પેલી શિવાજી ખાખી પીતી છે, રૂપિયા ચાર આવે એની.
પણ મને શાંત પડવા બદલે સો પીતો, વીસ વાળી સો પીતો. એ તો તારા ખેલ બંધ કરી દેલા, એક મહિના પૂરતું હાકે બંધ થઈ જા. એક મહિના સુધી આ ઘરમાં હમું તો નોમ ના થાવ તો તારું.
રોમા
અમે જે આજથી માગે છે તો એ સિગરેટ આવે છે ને જવાનું આવે છે.
હું નહીં જવાનો.
એટલે તાર ના જાવું કોઈ નહીં, પણ અમે મહિના સુધી સમય આલે મને, મહિના સુધી હમું તો તાર હલવાનું નહીં.
હોય
ચમ નહીં, ચમ નહીં જાય, ચમ નહીં જાય, જવું પડશે, બધું મળશે તો ચમ નહીં જાય? નહીં જવું એટલે અહીં શું ખાવા આવ્યો છે?
ભાઈ રો
અહીં મારે કોઈ ફૂંકી ખાવાની, હું હુકા રોટલા ખાઉં છું, તારે જલેબી દેવડા તું માગી તો તને લગીને શરમ નહીં આવતી?
હું આ લોકોને ખાવા આવ્યો, તમને ખાવા આવ્યો હું.
એક મહિના સુધી શું મને ખાવા માટે તે હાલ શું માગણી કરી હો ભાઈ કે ચવાણું અને મારે સિગરેટ જોવે.
કાચા કાચા ખાઈ જાય.
અમે તારી માગણી અમે માનીએ છીએ, તારા ચવાણું આલીએ છીએ અને તારી સિગરેટ આલીએ છીએ, પણ તારા મહિના સુધી હમું તો આ ઘરે હલવાનું નહીં, આ છોકરાને હમું તો પજાવવાનું નહીં. બંધાય છે?
ભાઈ રોમા,
હે તને બંધાય છે?
રોમાજી, હે રોમાજી,
કચોરી લાવો, કચોરી.
અને ખાવાનું યાર માગણી આ બદલા બદલા કરે છે. આપણે તમારું માગણી આપણે તમારું હા પાડી દીધી,
તો હું શું કહું, આ મારો છોકરો ચો માગે છે? આ તો અંદર જે વરગાડ વર્ગ્યું એ માગી રહ્યું છે.
પણ આપણે એને આગળ થઈ જવું પડે કે યાર વસ્તુ એક જે માગે છે આપણે આલીએ છીએ,
આ તો જન છે, જન તો આગળ ના થતો હોય ને.
પણ માગે આલો છે કેમ ના થાય?
તો હવે હું તમને શું કહું છું
મારે કોણ કે વાત કરવી હે?
શું ખાવાની વાત કરવી છે?
રોમાજી, ગમે તેમ કઈ સારો ભૂવો લાવો અને વરગાડ કાઢવાનું.
હા, પણ એના મહિના
અને મને ઊંઘવા નહીં દે તો મારા ખાટલા ઊંચા કરે છે રાતે અડધી રાતે બે બે વાગે.
સારું અમને દસ દાડા દસ દાડા દસ દાડા સુધી છોકરાને હમું તો પતવતો ના, દસ દાડા સુધી છૂટો મેલ દે. તારા યાર શરીરમાં લગી દસ દાડા સુધી હમું તો તાર તાકવાનું જ નહીં. ના ક્યાંકી લે કોક ક્યાંકી તારા કોક લગવા પડતો છે.
મારે તો જન હગો છે તો હું કોક કહું, મારો છોકરો હોય તો હું કોક સમજાવું એ કરી. હવે આનામાં જન પી ગયો છે, મને જ બીક લાગે છે. રાતે મારા ખાટલા ઊંચા કરે, મને જ ઊંઘવા નહીં જતો. હું છે તો ઊંઘતો મને મારું મન જોને છે.
આમ બોધો કરી એમનો તો આવવું પડે ને. તે તારી માગણી છે કે અમે ખાવાનું ખાવું છે, બિસ્ટોલ પીવી છે, તો અમે તને આલા છે તો તારા દસ દાડા સુધી તો શાંતિ રાખવી કે નહીં?
રાખીશ જવાનું તને આલશે.
હે ચવાણું
હા,
હા,
હા લાવો.
તને લઈ આલા, પણ અમારા ભાઈ આમ બંધો કરીને થવું પડે. તારા દસ દિવસ સુધી છોકરાને હમું તો હલાવવાનું નહીં.
બંદૂક નહીં લાવી, મારે ચવાણું લાવવું હે.
બંદૂક નહીં ભયા, વચનમાં
તને ચવાણું તને ચવાણાનું પેકેટ તને આલે તો અઠવાડિયા સુધી તારે હલવાનું નહીં, ફોન થઈને બેસી રહેવાનું, ઘરમાં ભજવાટ નહીં કરવાનો.
હા,
આવા ખેલ નહીં કરવાના છોકરા આગળ એમ.
જેવો માલ હશે એવું થાય.
એવો મારે એટલે દસ દાડા તો તમને તો આલા છે યાર. પછી દસ દાડા પર અગિયારમો દિવસ થાય તો તારે જે કરવું કરવાનું.
હા, હારું જોવું હેડો જોઈએ.
મને તાળી આવી
તારી તમને ના લાય, હું આલું મારા હાથે.
કેમ તારા હાથે ના ચાલે? મારા કરતા યાર તો અમે મોના કે અમારી વાત હોભળી છે.
અમાર નમસ્કાર બરાબર. નમસ્તે.
નમસ્કાર ના ચાલે યાર. તાળી આવી તો અમે મોના કે તું દસ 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 દિવસ જીતી છોકરા હમું તો પછી નહીં.
હા લે.
હા ચાલા નાસ્તો.
હા રોમાજી,
એ
ગમે તેમ કોક કરો, કાઢવાનું કરો મને.
તું વાત હોભાળી, આ પારે પારે લાગે છે, પારે પારે લાગે છે.
હે
આર્યો તારા છોકરાને અડધોય નહીં રાખે, અડધોય નહીં રાખે તારા છોકરાને.
બહુ ખતરનાક જન છે, તમે જોયું કેવું કરતો હતો જોયું? હે
અલ્યા એ એ અલ્યા મને મેલી તો હેડે.
અને હું શું કહું છું, આપણે હારો ભૂવો જોણી તો લાવી અને મને કાઢવાન કરવા.
એ વાત કરો
જો દસ દાડા સુધી ગમે એક હારો ભૂવો ગોત નાખો.
તમે ઓધો તમારા ધોનમાં હશે, કેમ કે તમે બધા ગોમત્રા કરતા ફરો ને, તમે ગોમના આગેવાન છો ને, એટલે તમે ઓધો કોક ભૂ હારો.
હાર તો જડશે, હું તો હમાસા આલી, પણ દસ દાડા સુધી હારો હમા હું તો હાલશે નહીં.
હો
એટલે કાં તું સવાણું લઈને હાલ દઈએ.
હું તો ચાહું, મને પૈસા તો આલો.
મનુ મનુ ભાઈ પૈસા હું હવે વાપરી આવી જા.
મને પૈસા આવે છે? અરે એવું ના કરા. અરે મનુભાઈને છોડતું. એ એટલે મારી નાખ્યો લે મનુભાઈ, મારા એટલે મનુભાઈ મારી નાખ્યો.
એ નહીં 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 નહીં.
લા મનુભાઈ, એટલે મનુભાઈ તમે હું લેવા આવ્યા હતા? તું બે જા, ટાટો પડી જા, ટાટો પડી જા. મનુભાઈ ઉભા થાવ, મનુભાઈ ઉભા, ભૂલ થઈ ગયો મનુભાઈ, હું માફી માંગુ, મારા છોકરા જન્મ વર્ગે. ઉભા થાવ મનુભાઈ, ઉભા થાવ.
શું ખબર?
અરે મનુભાઈ ઉભા થાવ. તમને તમે તમે કે શું કરવા આયા છો મને?
રોમાજી, રોમાજી બતાવો. એ રોમાજી.
તૂટે કાઢી નાખ્યા, તૂટે કાઢી નાખ્યા.
એટલે એ પણ આલ્યા બેટા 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 તું મને વાત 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 કરી છે ને. બેટા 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 બેટા
રોમાજી તમે જોયું કેવા ખેલ કરાયા જો હજી?
બેટા એમ કર આવે.
હે
દસ દાડા સુધી તું બેટા,
રોમાજી કોઈક વિધિ કરો, શંકર ભગવાનની મન મારજો.
દસ દાડા સુધી બેસી જવાનું તારે. અમુક તું ફેર વળી આ હા બાપા,
હમણે પાછા દબાયા.
આવું દુઃખ છે લઈને ફરાતું એ તારે. શાંતિ વળી જા.
મને ચવાણાનું કીધું તોય વફાડતો નહીં, પાછા ખેલ કરે તારા. કીધું નહીં તને રોમાજી ચવાનું આલવાનું, નકર બે ફોટા છોડાવે તો આ કંટાળ્યો છું.
મન મન થોડો તાકાત આવે એમ તો બોલી દઉં છું, મોની જાય આવે આપણે.
પણ આ ગરીબડું બચારું મરી જાય ને, કાનનું હલવાઈ ગયું હોય.
હા બાપડા મનુભાઈ, મનુભાઈ,
મનુભાઈ શીખર શું લેવા આયા તા હોય કને? મનુભાઈ
મનુભાઈ તું ચાલી ભટકાઈ ગયો ભાઈ.
મને દસ રૂપિયા આલો ફટાફટ, હું ચવાનું લેતા આવું.
મને હોય નહીં રાખ્યું.
મનુભાઈ તમે પૈસા જ મને આપજો, હું ફટાફટ ચવાનું લેતા આવું છોકરા માટે.
ગીતા મને કાઢી લે તારા હાથે.
મારી જોડે તો એક રૂપિયો નહીં, હું શું કરું?
બમણી તાકાત આવે લેવાનું તો બમણી તાકાત આવે. આ બે આદમી જેટલી તાકાત આવી જાય પેલા આદમી.
અરે દસ દસ હાથી જેવી તાકાત હોય આમ એ તો આ તો લોબુ લોબુ થાય.
ત્યાર પછી મને હાથો નતો પડ્યો.
તો
આ તો થોડું થોડું સેવા આપણી હારી છે તો વળી મોન્યું જો કે બસ સોન થઈ ગયો. દસ દાડા તાર જોવું નહીં પડે. હા, દસ દાડા સુધી ઓનો વાળ ઉતર નાખો.
મનુભાઈ હવે હવેથી ન્યા કરવાનું કરો આઈકન.
મને બધા મને ભેડકી જા.
મનુભાઈ બચારા હલવાઈ ગયા હોય આઈકન આઈને.
ઓહો, ગરબા તો પકડો.
રોમાજી ચવણું લાઈન ખવડાવી દઉં ને?
ના, માગણી કરી છે, હાલ દેવું પડે ને. તારો તારો મારો બે જાય હોય હોય.
હે
તને કીધું છે જવાનું તો બહેરી પર જવાનું લઈને હાલ દે પ્યા.
રોમા
હા
ચવણું લાઈન હાલ દઉં હો.
સારું કર્યું તું ભાઈ આવી ગયો હો, નકર મારા રોમ રમારી દો તારે હો.
હા હા, મેં થોડા થોડા પેલા મિત્રો ચોથી તું ભૂલવા પડી ગયો હોય.
અલા રોમાજી હવે નાહો આવી ને હમણાં પાહો ઊભો થશે.
મને ફેરજી.
દોડવાનું કરો કે પા વાતો કરી રહ્યા ઊભા ઊભા.
હાય હાય,
જબરજસ્ત એક્શન કરી હો, જોરદાર એક્ટિંગ કરી યાર.
આટલા જ આલ્યા?
બસો રૂપિયા છે, બસો રૂપિયા.
હવે મજૂરી છે ને તોય નહીં મળતા આટલા તો.
તો પછી એક નંબર એક્ટિંગ, એક નંબર આવીને આવી એક્ટિંગ ચાલુ ચાલુ રાખ. લે ઘઉં જોડે ચીલે પાણી પીવે, રોજ અલગ અલગ માગણી કરવાની હો આવે એટલે. અને તે પેલો મનિયો આવ્યો હતો ને, મનિયો તો તે જબરજસ્ત દબાયો, બરોબર છે. તો અમે બીકન પટ્ટું છે આવે ને એટલી વાત તો તાર દબાવ છે.
આ તો તમે આવી જાય ને કોઈ લબડાવું હજી જો ઓળખો યાર તમે મન, એટલે તાકાત આપણે અંદર યાર જન જેવી પછી એક્ટિંગ કરી એટલે
આવી એવી ને એવી એક્ટિંગ કરજે. તું તો ભલા તારા બાપાને ઓળખતો નહીં, તું તો મને ઊંચો કર્યો હતો ત્યાં તો.
એટલે કરવા પડે ને શક પડે યાર.
એ વાત સાચી સાચી સાચી.
સાચી વાત ને?
હવે જમવાનું બમણું લાવીને હવે ખાઈએ આપણે હો.
હવે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.